ભરૂચની અદ્વૈત વિદ્યાનિકેતનના સાત વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષામાં મેળવ્યા છસોથી વધુ માર્ક્સ. સોળ છાત્રોએ મેડિકલ અને પેરામેડિકલ માટે નેશનલ લેવલની પરીક્ષામાં પાંચસોથી વધુ ગુણ હાંસિલ કર્યા.
ભોલાવમાં આવેલી અદ્વૈત વિદ્યાનિકેતનના મારુતિ દેલાડા સાતસો વીસમાંથી છસો છ્યાસી માર્ક્સ મેળવી અગ્રેસર રહ્યા હતા, તો અન્ય છ વિદ્યાર્થીઓ જીયા પટેલ છસો પંચોતેર, દિવ્યજીત રાજે છસો છેતાળીસ, જસ મહેતાએ છસો અઢાર, હાર્દિક સોસાએ છસો છ, ભવ્ય ભીમડાએ છસો બે અને કિશા શાહે છસો ગુણ મેળવ્યા છે. અદ્વૈત સાયન્સ પરિવારના બાસઠ વિદ્યાર્થીઓએ આપેલી નીટની પરીક્ષામાં સોળ છાત્રોએ પાંચસોથી વધુ ગુણ હાંસલ કર્યા છે. ડાયરેક્ટર વિકાસ ત્રિવેદી, આચાર્ય પિયુષ પટેલ સહિત સ્ટાફે પરિવારે નીટમાં ઉત્કૃષ્ટ દેખાવ બદલ તમામ છાત્રોનો અભિવાદન સમારોહ શાળા ખાતે યોજી સ્ટાફ, વાલીઓ અને અન્ય વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં અત્યાર સુધીના આ વખતના રેકોર્ડ બ્રેક પરિણામ બદલ શુભેચ્છા પાઠવી હતી. સાથે જ ઝળહળતું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. અન્ય છાત્રો પણ આ વિદ્યાર્થીઓ પાસેથી પ્રેરણા મેળવી આગામી નીટની પરીક્ષામાં ભરૂચ જિલ્લામાં નવા કીર્તિમાન પ્રાપ્ત કરે તેવી આશા વ્યક્ત કરાઈ હતી.
જય ભારત, નમસ્કાર એવરીવન. હાલમાં જ નેશનલ લેવલે એનટીએ દ્વારા જે નીટની એક્ઝામ લેવાઈ, કે જે મેડિકલ અને પેરામેડિકલમાં દેશવ્યાપી એડમિશન દેવા માટેની એક્ઝામ છે, તેમાં ભરૂચ જિલ્લામાં અમારી સંસ્થા અદ્વૈત વિદ્યા નિકેતનમાં કુલ સિક્સટી ટુ વિદ્યાર્થીઓએ એક્ઝામ આપેલી, જેમાં સિક્સ હંડ્રેડ પ્લસ સાત વિદ્યાર્થીઓ અને ફાઇવ હંડ્રેડ પ્લસ જે છે ટોટલ સોળ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્કૃષ્ટ દેખાવ છે કર્યો છે. સાથે સાથે આ એક્ઝામ આધારિત ગુજરાતની પણ છ ગવર્મેન્ટ કોલેજો અને એ સિવાય અન્ય જીમેસ અને પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ જે છે તેમાં પણ એડમિશન જે છે આ નીટની એક્ઝામ આધારે થતા હોય છે. આ પ્રસંગે તમામે તમામ વિદ્યાર્થીઓ, જે લોકોએ સારા ગુણ મેળવ્યા છે એ વિદ્યાર્થીઓ, તમામના વાલી મિત્રો અને સમગ્ર ભરૂચ સમાજને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. જય ભારત.
Jai Bharat. Myself Jia from Advait Vidya Niketan. I have scored six seventy-five in NEET. बहुत सारे स्टूडेंट्स को क्वेश्चंस होता है कि कितना पढ़ना है, कहाँ से पढ़ना है, कितने एम सी क्यूज़ करने हैं। टू बी ऑनेस्ट, ये सारे सवाल के सही जवाब आपको अपने सब्जेक्ट टीचर से ही मिलेंगे। मैं भी हमेशा जब भी डाउट होता था, अपने सब्जेक्ट टीचर से पूछ लेती कि सर, कहाँ से क्वेश्चंस करना है, कहाँ से पढ़ना है, कितना पढ़ना है, और वो जो बोलते थे बस वही करती थी। So my only advice is always follow your subject teachers or your mentor teachers and never disobey them. Doctors को भगवान का दूसरा रूप माना जाता है और ये जो डॉक्टर्स नाम के जो भगवान बनते हैं, वो टीचर्स नाम के भगवान ही बनाते हैं। तो कभी भी अपने टीचर्स को डिसोबे मत करना। Thank you. जय भारत।
જય ભારત. મારું નામ દિવ્યજીત રાજ છે. મારા નીટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરની એક્ઝામમાં સેવન ટ્વેન્ટીમાંથી સિક્સ ફોર્ટી સિક્સ માર્ક્સ આવ્યા છે અને હું આગળ એમબીબીએસનો અભ્યાસ કરવા માગું છું. મારી આ સફળતા પાછળ મારા ટીચર્સ, મારા પેરેન્ટ્સનો ખૂબ સપોર્ટ છે, જેમની કારણે હું મને આ સફળતા પ્રાપ્ત થઈ છે.
અને આ સફળતા બદલ સર અને મારા અદ્વૈત સાયન્સ પરિવારનો સપોર્ટ, કે જેમણે મને લાસ્ટ એક્ઝામ સુધી મને સપોર્ટ કર્યો, ડગલે ને પગલે માર્ગદર્શન આપ્યું, એમની મહેનત અને મારા પ્રયત્નના કારણે મને આ સફળતા પ્રાપ્ત થઈ છે.
તમારા જેવા સ્ટુડન્ટ.
મારા જેવા સ્ટુડન્ટને હું એવો સંદેશો મોકલવા માંગીશ કે તમે તમારી મહેનત કરો, તમે જે શેડ્યુલ બનાવ્યું છે તેને વળગ્યા રહો અને પોતાને પર વિશ્વાસ રાખીને એક્ઝામ આપો, તમે સો ટકા સફળ થશો જ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, ભરૂચ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.